હેલો સ્ટુડન્ટ્સ, આજનો ટોપિક છે ચેપ્ટર વન મલ્ટીમીડિયાનો પરિચય. એને આપણે ટેક્સ્ટબુક પાછળના એમસીક્યુ જોવાના છીએ. પહેલો એમસીક્યુ છે, મલ્ટીમીડિયા શબ્દ કયા શબ્દો પરથી બનાવવામાં આવ્યો છે? આન્સર આવશે multiple media, D option. Second M C Q, મલ્ટીમીડિયામાં મહત્તમ કેટલા માધ્યમોને સાંકળી શકાય છે? તો એનો આન્સર આવશે સી, પાંચ. કોઈ પણ ભાષામાં અર્થપૂર્ણ ધ્વનિને શું કહે છે? આન્સર આવશે બી ઓપ્શન, સાઉન્ડ. ચોથો એમસીક્યુ, ટાઈમ્સ, સેન્ચુરી, બુકમાર્ક વગેરે નીચેનામાંથી કયા પ્રકારના ફોન્ટના ઉદાહરણ છે? આન્સર આવશે C option, serif. Windows media કોમ્પ્રેશનનો ઉપયોગ કરી બનાવેલ ધ્વનિ ફાઇલ સ્વરૂપ નીચેનામાંથી કયું છે? આન્સર આવશે D option, dot W M A. Six M C Q, અશ્વની ટોચથી સૌથી નીચેના બિંદુ વચ્ચેના અંતરને કયા પદ દ્વારા રજૂ કરવામાં આવે છે? આન્સર આવશે એ ઓપ્શન, કદ. સાતમો એમસીક્યુ, જુદી જુદી શૈલીઓ અને કદ ધરાવતા ટાઈપ કેસને રજૂ કરવા માટે કયા પદનો ઉપયોગ કરવામાં આવે છે? આન્સર આવશે એ ઓપ્શન, ફોન્ટ. આઠમો એમસીક્યુ, મેક્રોમીડિયા ફ્લેશ, સિન્ફિંગ સ્ટુડિયો અને પેન્સિલ કયા પ્રકારના એનિમેશન સોફ્ટવેરના ઉદાહરણ છે? આન્સર આવશે બી ઓપ્શન, ટુ ડી. નવમો એમસીક્યુ, કમ્પ્યુટરની સ્ક્રીન પર આવેલા નાના ટપકાને કયા નામથી ઓળખવામાં આવે છે? આન્સર આવશે એ ઓપ્શન, પિક્સેલ. દસમો એમસીક્યુ, ચિત્રોને કયા વર્ગોમાં વર્ગીકૃત કરી શકાય? આન્સર આવશે એ, સદિશ રાસ્ટર. અગિયારમો એમસીક્યુ, સમય પ્રમાણે થતા દર્શનીય ફેરફારોને રજૂ કરવા શેનો ઉપયોગ કરવામાં આવે છે? આન્સર આવશે સી ઓપ્શન, એનિમેશન. બારમો એમસીક્યુ, ટપકાઓના દ્વિપરિમાણીય સમૂહને કયા નામથી ઓળખવામાં આવશે આવે છે? આન્સર આવશે બી ઓપ્શન, મેપ. તેરમો એમસીક્યુ, મીડીનું સંપૂર્ણ સ્વરૂપ કયું છે? તો આન્સર છે B option, Musical Instrument Digital Interface. Fourteen M C Q, digital camera દ્વારા ઉપયોગમાં લેવામાં આવતું સૌથી સામાન્ય ચિત્ર ફાઇલ સ્વરૂપ કયું છે? આન્સર આવશે બી, ડોટ જેપીઈજી. પંદરમો એમસીક્યુ, નીચેનામાંથી કઈ પદ્ધતિમાં ગાણિતિક સમીકરણોની મદદથી ચિત્રનો સંગ્રહ કરવામાં આવે છે? આન્સર આવશે એ ઓપ્શન, સદિશ. સોળમો એમસીક્યુ, તસવીરોને ડિજિટલ સ્વરૂપમાં રૂપાંતરિત કરવા કયા સાધનોનો આન્સર આવશે એ ઓપ્શન, સ્કેનર. સત્તરમો એમસીક્યુ, પીએનજી એટલે શું? આન્સર આવશે D option, portable network graphic. અઢારમો MCQ, web બ્રાઉઝરના ભાગ તરીકે સરળતાથી પ્રસ્થાપિત કરી ઉપયોગમાં લઈ શકાય તેવા સહાયક પ્રોગ્રામને શું કહે છે? આન્સર આવશે એ ઓપ્શન, પ્લગઇન. ઓગણીસમો એમસીક્યુ, મલ્ટીમીડિયાને નીચેનામાંથી કયા પદમાં વહેંચી શકાય? આન્સર આવશે બી ઓપ્શન, સંવાદિત અને અસંવાદિત, interactive and non interactive multimedia. Last twenty M C Q, નીચેનામાંથી એનિમેશનના કયા પ્રકારમાં એક્સ અને વાય અક્ષ પર દર્શનીય ફેરફારો ઉદ્ભવે છે? આન્સર આવશે એ ઓપ્શન, ટુ ડી. તો અહીંયા ચેપ્ટર વનના એમસીક્યુ કમ્પ્લીટ થાય છે.